બા, બા,
હું થયું? અને આ આટલી બધી હાફે છે ને હું છે હું?
બા તમે હાલો, એ હંધી વાત પછી કરશું, પેલા પોલીસ ચોકીએ જવું છે.
કેમ એવું તે તો હું કર્યું કે પોલીસો કે જવું પડે?
બા, મેં કાંઈ નથી કર્યું, કર્યું છે તો સરપંચના છોકરાએ.
હું કર્યું એને?
આ આ સરપંચનો છોકરો આદિ છેડતી કરી છે બા મારી. મારો હાથ પકડો, જબરજસ્તી મને પકડતો હતો. માંડ માંડ કરીને આયા પૂઈ ગઈશું. જો આજે એને મૂકીશ ને તો બીજી વાર આવી હિંમત કરશે. એટલે મેં વિચાર કર્યો છે કે આજે જ એનો ખેલ પૂરો. હાલો જલ્દી.
એ ના, ન જાવું આપણે, ન જાવું. એ બીજો કોક માણા હોત ને અને પોલીસ ચોકીએ જાત ને તો કોક આપણું સાંભળત. આ પોલીસ ખાતાને આખાને છે ને હારે લઈને ફરતો હોય. તું એમ સમજેશ કે આપણે ફરિયાદ લઈને જાશું તો એને પકડશે?
બા, તમે સમજતા કેમ નથી? અરે ગમે એટલો મોટો માણા હોય કે બધાય પોલીસ વાળા હરખા ન હોય, કોક તો આપણું સાંભળશે ને, કોક તો આપણી હારે ઊભા રહેશે. જો બા, આજે એને જે પ્રમાણે મારી છેડતી કરીને મારો હાથ પકડ્યો છે ને, મને એ માણાનો પાંચ પૈસાનો ભરોસો નથી. કાલ સવારે એ ઘરે પૂછશે તો?
મારી વાત સાંભળ, તું એમ કહે છે ને કે ગમે એવો મોટો હોય ને ગમે એમ આમ હોય ને પોલીસ આપણી બાજુ હોય, જો એવી એને બીક હોત ને તો એ આવી રીતે ગામની બેન દીકરીઓને છેડત જ નહીં. એ એના તો હાથ બહુ લાંબા હોય, પોલીસ કરતાંય વધારે, અને ખિસ્સામાં લઈને ફરતા હોય. અને સાંભળ, આવા લોકો તો છે ને પોલીસોને હપ્તા ભરતા હોય એટલે એ તો બધુંય કરી શકે, પણ આપણા જેવા નાના માણસ જો આજે પોલીસ ચોકીએ ગયા ને તો એ કાલે તને વધારે હેરાન કરે. બટા એક કામ કર ને, તું રસ્તો બદલી નાખ ને, એ રસ્તે જા જ નહીં, અને એ આવે ને તો એને મોઢું જ નહીં દેવાનું.
જો તમે તમે મારી વાત સમજવાની કોશિશ કરો બા, આ વાત નાની નથી. ખોટું કાલ સવારે કાલ સવારે કાળી ટીલીમાં બેહવાનું થાય. અરે કઈ ઈ મોટા માણસ છે તો આપણે બી બીને જ રહેવાનું. નાના માણસને જીવવાનો અધિકાર નથી, બોલવાનો અધિકાર નથી.
છે આપણા ઘરમાં કોઈ જણ છે, જાય એમ છે, એને ખબર છે આ એકની એક છે ને એના બાપે નથી, એની માં એકલી છે, એટલે એ લોકો કાંઈ કરી નહીં શકે. બટા આપણે છે ને જેટલા સૂપ રહેવું ને એટલું આપણા માટે સારું છે. નથી ફરિયાદ કરવી. એ બીજી વાર કરે ને ત્યારે આપણે કોકને બોલાવશું. અટાણે ન જા ને બેટા, હેરાન કરશે તને વધારે.
ઠીક બા, તમે કહો છો ને તો કરીને જાતો કરી દઉં છું, પણ છેલ્લી અને પહેલી વાર.
હવે પછી આવું કાંઈ થાય ને જો મને રોકી ને તો હું રોકાઈશ નહીં.
બેટા, બીજી વાર આવું કંઈક થાય ને અને એની પહેલાં જો સરપંચને કહેવાનું થાય ને તો હું જઈને કહી આવે, એ મારી વાત માનશે કદાચ, હો ને. અને તું છે ને રહી જુવાન છોકરી, અને રખેને આજે આપણે પોલીસ ચોકીએ જઈ ફરિયાદ નોંધાવીએ અને પછી જો એ કંઈક થાય ને તો એ તને વધારે હેરાન કરે. હાલ મારા દીકરા, આપણે એવું કંઈ નથી કરવું. હાલ હાલ.
હેતલ, હા હું છે ને હવે બધું ભૂલી જવા માંડ્યો છે, એનું શું કરવું? હા, ઓલા ચાર દાંતરડા લાવ્યા હતા આપણે, એમાંથી બે આપને.
હું થયું છે?
ઓલો શંભુ આવ્યો છે ને તો થોડુંક નીંદવાનું છે, નીંદવી નાખ્યું.
હા
હા, એક મિનિટ, આ તારું મોઢું કેમ હાવ પડી ગયું છે?
હા
આ તબિયત તો સારી જ છે, આ કઈ વાંધો છે તને? હે,
સો હા, થોડા ઘણા પૈસા પૈસા કઈ આવ્યું છે?
પૈસા તો નથી આવ્યા, પણ કેમ તારે કાંઈ એવી જરૂર પડી છે?
જરૂર તો નથી પડી, પણ આપણા ઘરે ઓલા આદિભાઈ આવ્યા હતા.
હા, આદિભાઈ ઘરે આવ્યા હતા?
હા,
શું કહેતા હતા?
પેલા તો હરખી વાત કરી અને હડપલા કરવા લાગ્યા.
હા, હડપલા
હા, કે કે તારા ધણીને કહી દેજે કે મારે મારા રૂપિયા જોવે છે, જો રૂપિયા નો આપ્યા ને તો મને સારી રીતે કઢાવતા આવડે છે. અને બીજી વાત ઈ કે એણે કીધું છે આપણે ગામમાં ઓલા બાની દીકરી છે ને મીરા, એની હારે એને લગ્ન કરવા છે. કાંઈક મીરા મીરાની શેડતી કરી હશે ને તો મીરાએ લાફો માર્યો હશે, એટલે
એટલે?
એટલે હવે ઈ એ લાફાનો બદલો લગ્ન કરીને લેવા માંગે છે.
અરે પણ તારે કહેવાય ને કે આ તો ખોટું કહેવાય ને. હા, આવી રીતે ગામની છોકરીઓ ઉપર આવી રીતે જુલમ કરે એ થોડું હાલે. હા, હું માનું છું કે સરપંચનો દીકરો છે, પણ કાંઈ એનો હક નથી કે કોઈ પણની છેડતી કરે. એ
કીધું મેં કે સરપંચ એટલે હું પાંચ વર્ષ પછી, અને હા આદિભાઈ ક્યાં અને મીરા ક્યાં?
હા, એ ઉંમરનો તફાવત તો જવા દે ને, માણસ જો ને, આ આદિ કેટલા નિશા વિચાર વાળો માણસ છે. હા હા, અત્યારે અત્યારે તે હમણાં કીધું ને કે તારી હારે હડપલા કર્યા.
નાલાયક છે એક નંબરનો.
હા, હા હા, આનો બાપ તો સરપંચ ન બન્યો હોત ને તો સારું હતું. આપણને એમ કે એને જીતાડવી તો આપણા ગામમાં કાંઈક સારું થાય, પણ નહીં, એ સરપંચ બન્યા પછી કાંઈ સારું થયું જ નથી. આ એક આતરા પાણી આવતું હતું એ હવે મોડું મોડું આવે છે. અને વાડીએ વાડીએ તો ક્યારેક પાવર નથી હાવ આપતો એ.
એ બધું તો સમજ્યા, પણ આ ગામની બેનું દીકરીઓ એકલી નથી નીકળી શકતી. વાટે જ ઊભો હોય નરાધમ કે ક્યારે શિકાર આવે ને ઝડપી લઉં.
મારી વાત સાંભળ તું. અ, તું છે ને હા મીરાને જરીક વાત તો કરી જો.
શું આપણે કઈ રીતે વાત કરવી?
હા, મ- હું માનું છું કે એ તારા પર ગુસ્સો જ કરશે, બીજું કાંઈ નહીં કરે, પણ ખાલી વાત કરી જો, કઈ જબરદસ્તી નહીં કરતી, સમજી તું?
બા હું સમજશે?
પરાણે કાંઈ નહીં કરતી હો.
હારું, વાત તો કરી જો, આપણે તો મોતના મુખમાંથી બહાર નીકળવી.
હા હા હા, ભલે, હાલ હું દાંતડા લઈ લઉં હો, અને બીજી કાંઈ ઉપાધિ નહીં કરતી.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બટા. આ ઝાઝા દાડે આવીને
હા બા, જો ને આ બાજુ નીકળી હતી તે થયું કે આટોય મારતી જાવ અને થોડુંક કામ હતું ને તે.
મીરાને મળવા આવી છે, પણ મીરા તો બહાર ગઈ છે બટા.
બા, હા મીરાને મીરાને મળવા નથી આવી, હા તમારું જ કામ હતું, જરાક વ્યવહારિક વાત હતી ને એટલે.
કંઈક જોતું કારવતું હોય તો કે હું હશે તો હું ના નહીં પાડું.
ના ના બા, કાંઈ નથી જોતું. આ સાંભળ્યું છે કે તમે મીરાનું ઝોણ જોવા મળ્યા છો?
હા, જોવું જ પડે ને બટા. હવે જો લગ્નની ઉંમર થઈ ગઈ છે, એ અટાણથી જોઈશ ને ત્યારે એ છ મહિને બાર મહિને કાંઈક એનો મેળ પડશે.
સાચી વાત છે બા, અને આમેય તે જવાન દીકરીઓને બહુ ઘરે ન હસવાય.
તો અને આમે તે અહીંયા ગામડે તો કેવું હોય, નાની નાની હોય ને ત્યાંથી ગોતવા માંડે ત્યારે માંડ કંઈક હરખું ખોરડું મળી રહે ને ઢોર ઢાખરવાળું ને જમીનવાળું મળી રહે, બાકી તો કાંઈ મળે નહીં.
સાચી વાત છે બા. હું શું કહેતી હતી, હા મારા ધ્યાનમાં છે ને એક મુહૂર્ત છે.
સે
હા, અને બહુ સારો છે, અને હગામાં હગું ગણો કે આ ગામમાં ને ગામમાં જ છે.
લે, તો પછી જો ગામમાં ને ગામમાં હોય તો અટાણુંથી મારી નજર કાં ન પડી?
જો બા, એમાં એવું છે કે અટાણ લગીને આપણે આ ઝોણની વાતય નહોતી હકારી. આ તો ગોળ હોય ને માખ્યું આવે, આ વાત બહાર પડી એટલે એટલે મુહૂર્ત્યા તો ઘણાય હોય જ તે એવા, પણ આ મુહૂર્ત તો બહુ સારો છે.
પણ હું તને એમ કહું, હું તો ઘણા વખતથી એનું ગોતું જ છું, અને જો ગામમાં ને ગામમાં હોય તો કોકે તો મને વાત કરી હોય ને કે બા આનો દીકરો છે ને હારો છે તો આપણે કરી, પણ મને તો કોઈએ કાંઈ એવી વાતેય ન કરી.
સાચી વાત છે બા, પણ આ મારા ધ્યાનમાં આવી છે ને વાત, તે મેં કીધું બાને કરી દઉં તો આપણી મીરા સુખમાં જાય.
હા
જો જમીન ઝાકર બધું સારું જ છે.
હા,
હા તમે તો ઓળખો છો ને આપણા ગામના સરપંચ, એનો દીકરો આદિભાઈ.
આ સરપંચનો છોકરો, તું એનું ઝોન લાવી મારી મીરા હારું?
હા બા. જો બા, ઈ હારો જ છે ને, એમાં ક્યાં કાંઈ ખોટ ખાપણ છે?
હા, એક ગામની તું જ સોડી એવી છે કે તને એના લખણની ખબર નથી. આ કાલે જ કાલે જ ઊભી બજારે મારી છોકરીની શેડતી કરી હતી એણે.
બા, હા લગન પછી તો છે ને ભલ ભલા સુધરી જાય, તો આ આ છોકરો તો શું કહેવાય, અને જમીનદાર છે, પૈસાવાળા છે, અને પાછો ગામના મોભી એટલે સરપંચ છે.
ઠીક, તો એના રૂપિયા પૈસા અને જમીન ને ઢોર ઢાખરનું અથાણું નાખું? એમ વાત લાવી ને ભલે લાવી, પણ આજ પછી એની વાત અહીંયા કરતી નહીં.
જો બા, આપ છે ને આ ગુસ્સામાં ગુસ્સામાં કોઈ નિર્ણય ન લેવાય. આ જરા ઠંડા દિમાગથી વિચારો ને તો ખબર પડે તમને.
તું એમ કહે છે કે લગ્ન પછી તો એ સુધરી જાય ને આમ કરે, એટલે હાથે કરીને આપણે એઠું ફળ ખાવાનું. એ મારે ન, જો મારી છોકરી છે ને એમને બેય રહેશે ને તો હાલશે, પણ એ સરપંચના છોકરા હારે તો હું આજે નહીં ને કાલે નહીં કરું.
ગામમાં ને ગામમાં દીકરી જાહે બા, જરીક વિચાર કરો.
મારે નથી વિચાર કરવો ને મારે જે વિચાર કરવો તો ને એ મેં કરી લીધો. કહું તો શું, મારી છોકરીને હાવ ભિખારી મળશે ને તો હું ન્યા કરીશ હસતા મોઢે, કારણ કે એ બેવ માણા હસીને તો રહે, ખુશ તો રહે, પણ આના ઘરે તો હું નહીં દઉં એટલે નહીં જ દઉં.
તો હું તમને એમ કહેતી હતી કે આ તમે કરિયાવર નહીં આપો ને તોય હાલશે, પણ હવે તમે જ જોવો ને આમ રાયડું જ પાડો છો નકરી. હું તો કહું છું કે વિચારી જોવો, પણ હવે કોઈ જબરદસ્તી તો છે નહીં. હા, તમારે કરવું હોય તો મને કહેજો, તો હું વાત આગળ અકારે.
વિચારતી એ નહીં તું કે બા હા પાડે કોઈ દી. વાત કરે છે એ મારી છોકરીના કરિયાવરની વાત કરસ ને, એકની એક છે, જે હશે ને હું સામે ચાલીને કહી દઈશ કે હું મારી દીકરીને આટલું દઈશ, જેને પોહાતું હોય ને એ મારી દીકરીને લઈ જાય. એ મારી દીકરી છે ને આમ તો સંસ્કારનો ભંડાર છે, પૈસા ટકે ને એ બધાનું કાંઈ જરૂર નહીં પડે.
હા, તમારા મનની તમે રાજા, પણ હું તો એમ કહેતી હતી કે આ છોકરોય હારો છે, આ બીજે દેહો હારું નબળું ગરીબ હશે, આ હેરાન થાય આપણી દીકરી. આ તો ગામમાં ને ગામમાં હોય ને તો નજર સામે ખરી.
હા,
અને સરપંચનું નામ ક્યાં નાનું છે, આવડા મોટા મોભી છે ઈ.
એ જેટલું નામ મોટું છે ને એટલા જ ખોટા છે એ લોકો, બાપ દીકરો બેવ. અને સાંભળ, તું એમ કે છે કે ગરીબ ને આવો ને તેવો ને છોકરો મળશે ને, ભલે મળે, બે ટાણા રોટલો તો ખાશે ને મારી દીકરીને ખવડાવશે ને. અને હવે મહેરબાની કરીને તું જાન, કોઈ દી એની વાત લઈને અહીંયા નહીં આવતી. જા,
હા, જય શ્રી કૃષ્ણ.
જાઓ, જય શ્રી કૃષ્ણ. લ્યો, મોટા ઉપાડે આવી ગયા એનું નામ લઈને. એ તો છે ને આ મળશે ને તો સીરી નાખે કોક દાડો.
બટા આદિ, હું શું કહું છું કે તું છે ને હવે સુધરી જાય ને તો સારું. આ તારી માં જે પણ શિખામણ આપે છે ને એ હાસી આપે છે. માં ક્યારે દીકરાનું ભૂંડું થાય ને એવું ઈચ્છે નહીં.
તો હું ક્યાં બગડેલો છું? હા, બરાબર રીતે હાલી રહ્યો છું. હા છે ને, હું જે કરું છું એ બરાબર જ છે. તમારે મને કંઈ કહેવાની જરૂર નથી અને રોકવાની પણ જરૂર નથી, સમજી લેજો.
તને બધું બરાબર લાગે છે, પણ હું જે ભવિષ્ય જોઈ રહી છું ને તારું, એના હાટું કીધું કે તું સુધરી જા. આ તારા ધંધા છે ને એ બધા બંધ કરી દે.
ભવિષ્ય જોવાનું બંધ કરી દો ને. મારા ધંધા બંધ કરવા એના કરતા તમે ભવિષ્ય જોવાનું બંધ કરી દો, જેથી કરીને તમને માથાકૂટ ન લાગે અને તમને દુઃખ પણ ન થાય.
એટલે હું મારા દીકરાનું ભૂંડું થાય ખરાબ થાય એ તું જોવા માંગે છે એમ ને?
એ તું હા, એ જ જોવા માંગુ છું. હમ હા, જુઓ, તમને કહી દઉં છું, મારી પાસે અત્યારે સત્તા છે, પાવર છે, મારા બાપાનો પાવર છે મને, અને એટલા જ તે અત્યારે હંધાય મારાથી બીવે છે અને મારે જે કરવું છે હું કરીને રહું છું. તો પછી હા, થોડા દાડા માણી લેવાનું હોય, હા, રાજાશાહી મળી હોય ને તો ભોગવી લેવાની હોય.
ભૂલ ખાય છે બટા હજી. આને રાજાશાહી ભોગવી ન કહેવાય, આને પાપના પોટલા જીવનમાં બાંધ્યા કહેવાય. હા, તારા બાપુ કઈ હારું નથી કરી રહ્યા. સરપંચ બનવા નતા ને એ પેલા પ્રજાને એમ કહેતા કે હું તમારા હંધાએ હારા કામ કરાય, ગામનો વિકાસ કરાય. પણ આ વિકાસ ક્યાં કરે છે? સરકાર પાસેથી જેમ ફાવે એમ પૈસા લે છે અને આ હંધાઈ પૈસા ઘરમાં નાખે તિજોરીમાં. આ પ્રજા માટે કાંઈ વાપરતા નથી. અને તું
તો તમને શું વાંધો છે? તકલીફ પડે તમને? આ તમારા તમારા મતલબ કે
હું
તમારા પિયરમાંથી તો નથી લાવતા ને? હે હા, તો પછી છે ને તો બોલવાનું નહીં. તમારી તિજોરી ખાલી નથી થતી, તમારી તિજોરી ભરાય છે, તો એની રાહ જુઓ ને અને એને માણો, મજા કરો. તમને કોઈ વાત કઈ ખૂટતી હોય, કઈ ઘટતું હોય તો અમને કહો.
મારે હરામના પૈસાથી તમારા બાપ દીકરાની જેમ જલસા નથી કરવા. આ મારી ગરીબાઈ હતી ને વર્ષો પહેલા એ હારી હતી કે સુખેરી એક ટકનો રોટલો તો ખાતા હતા. આ જે તેથી તારા બાપુ સરપંચ બન્યા છે ને,
હા હા હા,
કા હું તને કહું છું એક વાત ગળે નથી ઉતરતી, બગા ખાશો, પણ હું તને જે કહું છું ને એ હો આનાની વાત હાસી છે.
હવે આનાનો જમાનો ગયો. હા, હવે તો રોકડા બોલે. હવે આના આની નહીં કરો અને આના કાની નહીં કરો. મારા બાપુ જે કંઈ પણ કરે છે એ બધું બરાબર છે. તમે અમારા બંને વચ્ચે નહીં આવતા અને તમારું જે કસ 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 થાય છે ને એને બંધ કરી દો. એવું હોય ને થોડો સિંદોર પી લ્યો. એટલે હું આ તમારે કઈ બોલવું નહીં, અવાજ નીકળે નહીં ને કઈ માથાકૂટ નહીં, અમારે સાંભળવું નહીં.
તારા બાપાના રવાડે સડ્યો છે ને તો એક દી પસ્તાવાનો વારો આવશે. તારા બાપુને તો કાંઈ કઈ હકતી નથી, પણ તને સમજાવું તો બટા સમજી જાને. હું કામ આમ કરશો?
હું એમ કહું છું કે પરજાના સુખે સુખી અને પરજાના દુખે દુખી. તો હું કામ પરજાને દુખી કરશો? અને તારા બાપુના નામે આ સરી ખાશો ગામમાં? આ
અરે કોઈ દુખી નથી થતું. હા, આ હંધાઈ મજા કરે છે. ગામના એ અમને કઈ આમનામ નથી રાખ્યા. હા, ગામનાને ખબર હતી કે અમે કંઈક કરશું નવું, અને નવું કરી રહ્યા છીએ.
કરો છો ને, કરો છો. બાપો હરામના પૈસા ખાય છે અને દીકરો બાપના નામે સરી ખાય છે. ગામની વહુ દીકરીઓને હેરાન કરે છે, ગામમાં લૂંટફાટ કરે છે. આનાથી વિશેષ તો શું હોય નવું?
અરે એ જ તો મજા છે. તમે જાઓ ને તમ તારે, હું ક્યાં ના પાડું છું. તમે જાઓ બહાર જઈને, હા ગમે એનો કાટલો પકડી લેજો, હે ગમે એને ધમકાવજો. હું ને મારા બાપુ બેઠા છીએ, તમને કોઈ શું કે જા નહીં કે. અરે હું તો કહું છું કે તમે છે ને આ ગમે એની વાડીમાં જઈને જે જોતું એ લઈ લેવાનું, કોઈ કાંઈ નહીં બોલે. જેટલી દાદાગીરી કરવી એટલી કરી લ્યો. અમે બેઠા ત્યાં સુધી તમારે છે ને રાજ કરવાનું છે, રાજ.
એવા રાજને સુલામ નાખવી પડે. એવા રાજ કઈ કામના નહીં. લોકોની હાયું લેવી અને લોકો આપણી સામે બીવે ને એ કઈ બોલે નહીં, પણ કુદરતના સોપડે લખાઈ ગયું હોય છે.
ઓય ભગવાન, તમને તો મારે કેમ સમજાવવા? ભાઈ તું તમારું.
મારું તો પતી જ ગયું છે, પણ હવે તમારી જિંદગી સુધારો ને તો સારું કહેવાય.
<laughs>
હેતલબેન, અચાનક આવ્યા, કઈ વાવડ નહીં, કઈ ખાસ કામ હતું?
કામ હતું ને, આ તમારી બાને તો મળી લીધું છે, પણ હવે તમારું જ કામ હતું.
હા તો બોલો ને, એવું તો શું કામ હતું? આ બા મળ્યા ને?
બા મળ્યા ને?
બા હારે વાત કરી?
હા ખરી છે ને. હા મેં સાંભળ્યું છે કે તમારી હગાઈનું બહાર વાત હાલે છે.
હા, મારા બા બે ત્રણ જગ્યાએ વાત તો હલાવે છે, પણ બીજી બધી ખબર નથી, એ બધી બાને ખબર હોય.
હા હું એક માગું લઈને જ આવી છું. હા
આ હેતલબેન, તમે મારી હારે વાત કરો તો શું ફાયદો? માંગુ કેવું છે, ઘર કેવું, છોકરો કેવો છે, એ તો તમારે મારી બા હારે વાત કરવી પડે.
તમારી બા હારે તો વાત થઈ છે, એણે તો કીધું છે કે વિચારશું પછી કહેવું, પણ મને થયું કે તમારે ને મારે સારા સંબંધ છે તો જરાક રૂબરે રૂબરૂ પૂછી જ લઉં.
હા, કોની વાત કરો છો? આપણા ગામના છે?
હા આપણા ગામના જ છે,
કોણ છે?
આપણા ગામના સરપંચનો દીકરો હાદીભાઈ.
શું?
હા એની હગ.
હેતલબેન, શરમ આવે છે બોલતા? આપણા ગામનો છોકરો છે આદિ. તમને ખબર છે આદિ કોણ છે ને હું છે એમ?
જો મીરાબેન, અત્યારે કોણ છે ને હું છે એનાથી કાંઈ લેવા દેવા ન હોય. આ તમે લગ્ન કરી લેહો ને તો આફુડો સુધરી જાહે.
જો હેતલબેન, તમને શરમ આવી જોઈએ. તમે આથે કરીને ગામની દીકરીને કૂવામાં નાખવા જાવ છો અને પાછા કહો છો કે બહુ ઊંડો નથી.
સો મીરાબેન, તમારી હંધી વાત હાચી, પણ આપણા ગામમાં ને ગામમાં અને સરપંચનું ઘર ક્યાં મોડું છે? હે હા, શેઠાણી કેવા હારા છે, એનો સ્વભાવ હારો છે. આમ
શેઠાણી હારા હશે, શેઠે હારા હશે, પણ એનો ગગો, એના લખણ કેવા છે એ તમને નથી ખબર? આટલા વર્ષથી આ ગામમાં આવ્યા છો હારે, પણ તમને કાંઈ ખબર નથી લાગતી.
માણા કહે છે ને કે લગ્ન પછી તો ભલ ભલા સુધરી જાય, એમ તમારો સ્વભાવ તો હારો જ છે ને, અને તમે હા પાડી દો ને તો હંધાઈનું ભલું થાય.
હેતલબેન, તમારે નાની બેન છે ને, જો આદિ આટલો જ હારો હોય તો તમારી બેનના લગ્ન કરાવી નાખો ને.
સો વાત એવી નથી, વાત એમ છે કે હા, આદિભાઈએ જ મારી આગળ આવીને કીધું છે કે હું હું મીરાને બહુ પ્રેમ કરું છું અને એની હારે લગ્ન કરવા માંગુ છું.
ઠીક, તો એમ કહો ને કે પૈસા ખાઈને આવ્યા છો. આદિએ બે પાંચ હજાર રૂપિયા આપ્યા હશે એટલે માંગુ લઈને મારા ઘર સુધી પૂગી ગયા. જો હેતલબેન, તમે આ ગામના છો, મારા બેનપણી છો, મતલબ એવો નથી કે ગમે એ બોલશો. આ પહેલી અને છેલ્લી વાર સમજાવું છું, હવે આ નાલાયકની વાત લઈને મારા ઘરે કોઈ દી ન આવતા.
સો મીરાબેન, આ પૈસા ખાવાની કે એવી કોઈ વાત નથી, અને તમે તો અમને ઓળખો જ છો ને, આજ લગીન ક્યારેય ખોટું કામ નથી કર્યું. પણ આ તો એમ કે તમે હા પાડી દેવો ને તો અમારા ઘરનું ભલું થાય.
ઘરનું ભલું થાય કેમ? તમારા ઘરનું હું ભલું થાય આમાં એ મને કહો.
આ વાત લઈને આવવામાં મારે પણ નહોતું આવવું, પણ મારી મજબૂરી છે ને કે આવવું પડ્યું. મજબૂરી એમ છે કે અમે એની પાસેથી પૈસા લીધા હતા અને હવે અમારા ઘરે દવાખાનું આવી ગયું છે અને રોકડા રકમ એક લાખ રૂપિયા અને એનું વ્યાજ માથે ચડી ગયું છે. હવે એ એ આમ અમારી ઉપર દબાણ કરે છે કે જો તમે તમે કાં તો રૂપિયા આપો ને કાં તો એ મીરાને જઈને વાત કરો, એટલે આવવું પડ્યું. મને હંધી ખબર છે કે આજ હાથે કોઈ દીકરીને કૂવામાં નાખવા નથી માંગતી.
હેતલબેન, જે હોય તે, હું સમજી ગઈ કે તમારી મજબૂરી હશે એટલે અહીંયા આવ્યા હશો, પણ તમે જે વાત લઈને આવ્યા છો ને અને જે માણાની વાત લઈને આવ્યા છો ને એ આજે નહીં બને ને કાલે નહીં બને. હું પાણો બાંધીને કૂવામાં મરવાનું પસંદ કરીશ, પણ એવા હલકટારે લગ્ન કરવાનું નહીં.
તમે તો સ્વાભિમાની જ છો, મને ખબર જ હતી કે ના જ પાડશો, પણ કહેવાય છે ને કે મજબૂરીના માર્યા માણસ ક્યાં જાય, એટલે આવવું પડ્યું. મારી વાતનું ખોટું લાગ્યું હોય ને માફ કરજો.